અમુ ચીલિયાવાટ જવા નીકળી ગયા. ફારી ટાઢ લાગે એટલે ગાડી ધીરે ધીરે જવા દઈએ અને ત્યાં પૂગી જઈએ એટલે પાછા વીડિયો ચાલુ કરીશું. પૂગી જા પણ અને અહીંયા હારું ભજન કરવા બાજી એટલે એવું લાગે, એવું દેખાય. આયું શું કહેવાય, એ પેલા સોરુને કીધું તો સો એટેક કરે એમ કીધું. હવે સો એટેક એટલે શું કહેવાય એ નહીં ખબર, આપણી બાજુ નહીં કરતા એટલે ખબર નહીં પડતી. પણ અને અહીં સો એટેક કરવા બાજી રહ્યા એમ કે ઢોલિયાવાળાને ટાઢ લાગે છે, નીંદર આવે હું બાજરી કે હું જાણે મારણ વગાડવાનું મેલ દઈને ડીજે આવે એ લાડીને લઈ જાય, દુલ્હનને લઈ જાય એટલે નસાડ હે હાવ. આમ કે તરા હા પૂરું બધું થઈ ગયું એમ જાણેલા પણ લઈ જાય. આ ભજન ચાલુ છે કે ભાઈ અહીંયા. હવે આમ લાડી વગર જઈએ વીડિયો ઉતારવા. લાડીને નસાડે, લાડીને જરીક ટાઢ લાગેલી છે એટલે બરાબર ઉત્સાહ હાથું નહીં કરતી, કેમ કે હમણાં ટાઢની સિઝન છે. પણ શોખથી આવી બધાની ઇજ્જત રાખીને રમવા પડે, કેમ કે ટાઢ લાગે તો લાગે, પણ તો બધા કે પાછા એટલે બરાબર ઉત્સાહ હાથું નહીં કરતી. પણ બીજા ફારી ગાંડા નાસવા બાજી રહ્યા ચીલિયાવાટમાં, મજા આવી રહી ગણાવા. આપણે રાજ ડીજે આવી રહ્યું થનવાડાવાળું, થનવાડીનું રાજ ડીજે આવી રહ્યું. લાડીને નસાડવા બાજી રહ્યા, મજા આવી રહી કહેવાય. હા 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 હા, કેવું પડે ચીલિયાવાટમાં ડાન્સ, મજા આવી રહી. ટાઢ બધી કઈ ઉડી ગઈ ખબર નહીં પડતી, બાકી ફાર કૂદે એમ. એ સ્વેટર બી નહીં પહેરવાતા, સ્વેટર વગેરે જ એમ. અને ખોર હારું ટાઢ લાગવા ગોદડા બેવટેથી હો, આ સ્વેટર વગેરે ફારી કૂદે. આમે હું છે નહીં ખબર પડતી એમ, પણ ફારી કૂદે બધા. આ કમાટ પૂગી ગયા આમું અને સંજય કે ટાઢ લાગવા બાજી રહી, ચા પી લઈએ એમ. તો પછી ચા પીવા બેસી જા આમું, ચા પી લઈએ. પછી રેણજે જવાનું નક્કી થઈ જ ગયું અમારે, હમણાં વાત કરી લીધી આમું રેણદે જવાની. ચા પી લઈએ, નીકળી જઈએ. રેણદે પૂગ્યા એટલાને ત્યાં ઝઘડો થઈ ગયો. ઝઘડો થઈ ગયો, કોઈને ઠોકે કંઈ ખબર નહીં પડતી, પણ ઝઘડો થઈ ગયો. સાવરિયા ડીજે આવી રહી, પબ્લિક ભારે ગાંડી છે અને આ ઝઘડો થવા બાજી રહ્યો. આ સાવરિયા ડીજેનો પાવર રેણદે અક્ષય ભાઈ મળી ગયા અમને નવાલજાથી. કેવું પડે સાવરિયા ડીજે વાગે અને પબ્લિક તો ક્યાંયની વાત. હા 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 હા, સાવરિયા ડીજે અલીરાજપુર જિલ્લા રેણદામાં આવી રહી આજે, મજા આવી રહી કહેવાય.
અમારો ગાડીનો કોઈ જાણે પ્લગ જ ચોલી જ લે. તો સંજય બી કોઈ નહીં તો કાઢ લાવ્યો કે હું જાણે કે ભાઈબંધ પાછો માંગીને લાવ્યો જાણે. લાવ્યો ખરો, નવો લાવ રહ્યો. એટલે તાર તોડવા બાજી રે સંજય. હા, આમ જવા કે કામ ખવારે એટલે અમારે ગમે તે કરવા પડે. અમે એને ફિટિંગ કરી, તાર લાંબી કરીને. ચલો મળીએ.